सुरुवात स्वामिनाराय संप्रदायना साधू द्वारा चलाराम बाबाना कला अपमान विरोधात स्वामीनारायण हितरक्षक समिती द्वारा विरोध प्रदर्शन करू સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ દ્વારા જલારામ બાપાનું અપમાન મામલે સુરતમાં વિરોધ પ્રદર્શન કરાયું હતું સુરતના વરાછામીની બજારમાં માનકડ ચોક ખાતે સ્વામિનારાયણ હિતરક્ષક સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને જલારામ બાપાનું અપમાન સહન કરવામાં નહીં આવે તેમ કહ્યું હતું ઉપરાંત ગઢડા સ્વામિનારાયણના વિશ્વ જીવનમાં સ્વામીનો પણ વિરોધ કર્યો હતો આ સાધુ દ્વારા અવારનવાર જે અશ્લીલ કૃત્યો કરવામાં આવી રહ્યા છે તો શ્રી સ્વામિનારાયણ સૈદ્ધાંતિક હિતરક્ષક સમિતિ દ્વારા નોંધાયેલા વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં લોકો બેનરો અને વિવાદાસ્પદ ફોટા લઈ છોડ્યા હતા અને આવા બાવાની સંપ્રદાયમાં જરૂર નથી આવા બાવાઓને હાકી કાઢવા માંગ કરી હતી સ્વામિનારાયણ સંપ્રદાય ની અંદર બાવા બહુ બધા ધંધા કરી રહ્યા હોય જે સંપ્રદાય સનાતન ધર્મની ની જ્યાં ગમે ત્યારે ખોદણી કરતા હોય સૃષ્ટિ વિરુદ્ધ ના કરતા હોય નોટો આપતા હોય નથી એને હાકી કાઢવા માટે તેમજ હમણાં બે અઠવાડિયા પેલા એક સૃષ્ટિ વિરુદ્ધ નું પંચોતેર વર્ષના વિશ્વ ને સૃષ્ટિ વિરુદ્ધ નું કાર્ય બાળક પાસે કરાવે છે જે પાંચસો રૂપિયા આવા કાર્ય કરે સંપ્રદાય અંદર આવા બાવાની જરૂર નથી